પચીસો રૂપિયા પચીસો રૂપિયા મોકલે પેલા મફત આવ્યો કે હાલ હા તો પચીસો લઈ એમાં હું થઈ ગયું એટલે તું છે ને જેના તારા બાપુજી બાપુજી છે

આજ બાબાસબ આંબેડકર ના હોલ માં માતાજી ને માંડવા નરો તું તારું તું તારી સખી યાદ કરું તારી સખી યાદ કર એમ કીધું તું આંબેડકર નો કુતરોડાસ માં મૂકવું મેલડી માનું મંજૂરી આપી છે

મેં નથી કીધું એ બીજા કેસે હું ક્યાં છું આખી વાત નથી તમે મારી વિરુદ્ધ ભેગા ગયા તો મેં થોડું તમે કઈ કીધું છે અમે આવ્યું બધું આવે તમે અમારા માં કરો તો તમે કઈ કેવો નહીં એમ મારી બદનામી કરી તમારે માંડવો કરવો હોય મારે મેં એ ભાઈ મેં તમે કીધું માંડવો આંબેડકર ભવન નો હોય એવી હું ખાલી વાત કરું હું ક્યાં કઈ તમે એમ કેવું છું તારા બાપુજી પૈસા હતા અરે પણ હું એમ કઉ છું કેવાનું કે હું તમને એવું નથી કેતો કે મારી વાત તમે સાંભળો ઉભા એમાં જયંતિભાઈ બીજી વાત નથી કે આંબેડકર ભવનમાં માંડવો નો કરાય એમાં બધાની ટીકા થાય એમ મારા વાથામાં જુઓ તમે ભાઈ સોન મારી નાખો તમારા હાથે અમારું મોત ક્યાંથી ભાઈ તો તમે કીધું કે તને ઉપાડી લઉં તને આમ કર નાખું આ તમારી ભાષા જોવું

આમાં કોઈ એવો વિવાદ જ નથી મારી મોજણી નથી હરી ગઈ ત્યાં